હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે Dhoran 8ની વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં Satra 2નો 12મો પાઠ છે, કેટલીક કુદરતી ઘટનાઓ. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. ચાલો, સૌથી પહેલાં આવે છે એક બે વાક્યના ઉત્તર. વિકલ્પ પણ આવશે પણ એ પાછળથી આવશે, એટલે ખોટી ચિંતા કરતા નહીં કે સર એમસીક્યુ ન આવ્યા તો એ પણ આવી જશે, એટલે ખોટી ચિંતા કરશો નહીં. ચાલો તો હવે પાઠની આપણે શરૂઆત કરીએ. એમાં સૌથી પહેલો પ્રશ્ન છે કે કુદરતી વિનાશક ઘટનાઓ કઈ છે? તો કે કુદરતી વિનાશક ઘટનાઓ જેવી કે ગાજવીજ સાથે વાવાઝોડું, પૂર, ભૂકંપ અને સુનામી છે. પછી બીજું, વિદ્યુત તણખો ક્યાં અને ક્યારે જોવા મળે છે? તો કે જ્યારે વાયર ઢીલા થઈ જાય ત્યારે વીજળીના થાંભલા પર તથા જ્યારે સોકેટની અંદર પ્લગ ઢીલો હોય ત્યારે તેમાં વિદ્યુત તણખો જોવા મળે છે. વીજળી પણ એક મોટા પાયે થતો વિદ્યુત તણખો જ છે. વીજળી થાય એ પણ વિદ્યુતનો શું કહેવાય? તણખો, એટલે કે તિખારો છે. પછી ત્રીજું, અંબરને રૂછડાવાળી સપાટી સાથે ઘસવાથી શું ઉત્પન્ન થાય છે? આ ઉર્જા કેવી વસ્તુને આકર્ષી શકે છે? તો કે અંબરને રૂછડાવાળી સપાટી સાથે ઘસવાથી વીજભાર ઉત્પન્ન થાય છે. વીજભારિત અંબર એટલે વાળ જેવા હલકા પદાર્થને આકર્ષે છે. આ ઉર્જા ઊનના કે પોલિએસ્ટર કપડાને પણ આકર્ષી શકે છે. પછી ચોથું, કેટલીક વાર શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ થાય છે, સમજાવો. તો કે કેટલીક વાર શિયાળા દરમિયાન ઊનમાંથી બનેલા સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ સંભળાય છે, કારણ કે શરીર અને સ્વેટર વચ્ચે ઘર્ષણ થાય તો વીજભાર ઉત્પન્ન થાય છે. આ ઉત્પન્ન થયેલ વીજભાર સ્વેટરમાંથી દૂર થવાથી તડતડ જેવો અવાજ થાય છે અને તણખા દેખાય છે. પછી આવે છે પાંચમું, અમેરિકન વૈજ્ઞાનિક બેન્જામિન ફ્રેન્કલિને કઈ બે ઘટનાઓ સમાન છે એમ દર્શાવ્યું હતું? તો કે અમેરિકા વૈજ્ઞાનિક બેન્જામિન ફ્રેન્કલિને દર્શાવ્યું કે આકાશમાં થતી વીજળી અને ઊનના કપડામાંથી થતા તણખા બે કેવી છે? તો કે સમાન ઘટના છે. પછી છઠ્ઠું, વીજભારિત પદાર્થ એટલે શું? તો કે કેટલાક પદાર્થોને અન્ય પદાર્થ સાથે ઘસડાતા તે થોડો વીજભાર મેળવે છે. આવા પદાર્થને વીજભારિત પદાર્થ કહેવાય છે. પછી સાતમું, વીજભારના પ્રકાર લખો. તો એક ધન વીજભાર એને કહેવાય પ્લસ અને ઋણ વીજભાર એને કહેવાય માઇનસ. પછી આઠમું છે, સ્ટીલની ચમચીને ઊનના કાપડ જોડે ખૂબ ઘસી તેના કાગળના નાના નાના ટુકડા પાસે લઈ જતા શું થાય? તો કે ચમચી વીજભારિત થતી નથી, તેથી કાગળના ટુકડા ચમચી વડે આકર્ષાતા પણ નથી.
પછી નવમું, સમજાવો કે શા માટે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે સ્પર્શ કરવાથી તેનો વીજભાર દૂર થાય છે? તો કે માનવ શરીર એ વિદ્યુતનું સુવાહક છે, તેથી જ્યારે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે સ્પર્શ કરો તો વીજભારિત પદાર્થ એ આપણા શરીર મારફતે પોતાનો વીજભાર પૃથ્વીની અંદર ગુમાવે છે, એટલે કે અર્થિંગ થઈ જાય છે અને વીજભાર દૂર થઈ જાય છે. પછી આગળ દસમું છે, અર્થિંગ એટલે શું? તો કે વીજભારિત પદાર્થથી પૃથ્વીમાં વીજભારની વહનની ક્રિયાને શું કહેવાય છે? તો કે અર્થિંગ કહેવાય છે. પછી આગળ આવે છે 11મું કે અર્થિંગનો ઉપયોગ ક્યાં અને શા માટે થાય છે? તો કે અર્થિંગનો ઉપયોગ ઊંચી ઇમારતની ઉપર વિદ્યુત રક્ષક એટલે વીજળી વાહક તરીકે વાહક સળિયો રાખવામાં આવે છે અને જેનો બીજો છેડો જમીનની અંદર ઊંડે દાટવામાં આવે છે, તે ઇમારતને વીજળીની અસરથી બચાવે છે. જેથી કરીને જ્યારે પણ વીજળી પડે તો સીધી આકર્ષાઈને એ સળિયા ઉપર પડે ને સળિયા મારફતે સીધે સીધી વીજળી શું થાય? તો કે જમીનની અંદર ઉતરી જાય છે, એટલે બીજે ક્યાંય નુકસાન થતું નથી. પછી આગળ આવે છે 12મું, વિદ્યુત ભાર વિભારણ એટલે શું? સમજાવો. તો કે ધન અને ઋણ વીજભાર ભેગા થતાં ઉત્પન્ન થતા લીસોટાને વીજળી તરીકે જોઈએ છીએ. આ પ્રક્રિયાને વિદ્યુત ભાર વિભારણ કહે છે. વીજ વિભારની પ્રક્રિયા બે કે તેથી વધુ વાદળો અથવા વાદળ અને પૃથ્વી વચ્ચે થાય છે. પછી 13મું, વીજળી ક્યારે થાય છે? તો કે બે વાદળોના ધન વીજભાર અને ઋણ વીજભાર કે જમીન અને નજીકના વાદળોને અસમાન વીજભારો મળતા તેજસ્વી પ્રકાશનો લીસોટો અવાજ સાથે ઉત્પન્ન થાય છે ત્યારે વીજળી થાય છે. પછી આગળ આવે છે 14મું, સમજાવો કે ગાજવીજ સાથેના વાવાઝોડા વખતે ઇમારતોના પાણીની પાઇપો કે વિદ્યુત વાયરને અડકવું ન જોઈએ. તો કે ઇમારતોમાં બાંધકામ દરમિયાન વપરાયેલા ધાતુના સ્તંભ, વિદ્યુત વાયરો અને પાણીની પાઇપો કંઈક અંશે આપણને બચાવે છે, પણ તેઓ વિદ્યુત સુવાહક હોવાથી વીજળીનો આંચકો લાગી શકે છે. તેથી તેમને ગાજવીજ સાથેના વાવાઝોડા દરમિયાન અડકવું જોઈએ નહીં. પછી 15મું, ભૂકંપના કારણે બીજી કઈ કુદરતી ઘટનાઓ બને છે? તો કે ભૂકંપથી ભૂસ્ખલન એટલે કે જમીન તૂટી પડે, પૂર આવે અને સુનામી પણ થઈ શકે છે. પછી આગળ આવે છે 16મું, ભૂકંપથી શું નુકસાન થાય છે? તો કે ભૂકંપથી ભૂસ્ખલન અને સુનામી થઈ શકે છે. ભૂકંપ ઇમારતો, પુલ, ડેમ અને સ્મારકો વગેરેને મોટા પાયે નુકસાન કરે છે. મનુષ્યો તેમજ પ્રાણીઓને જાનમાલની નુકસાની પણ થઈ શકે છે. પછી 17મું, ભૂકંપીય તરંગો શું છે? તેમને કયા સાધન વડે નોંધી શકાય? તો કે ધ્રુજારીના લીધે પૃથ્વીની સપાટી પર તરંગો સર્જાય છે. આ તરંગો ભૂકંપીય તરંગો કહેવાય છે. તેમને સિસ્મોગ્રાફ નામના સાધન વડે નોંધી શકાય છે. પછી 18મું, ભૂકંપ અવરોધક ઇમારતો કઈ રીતે તૈયાર કરવી જોઈએ? તેના પર કાર્ય કરતી સંસ્થા કઈ છે અને તે ક્યાં આવેલી છે? તો કે કેન્દ્રીય ઇમારત સંશોધન કેન્દ્ર રૂરકીમાં ભૂકંપ અવરોધક ઇમારતો કઈ રીતે તૈયાર કરી શકે તેના ઉપર કાર્ય કરે છે, કે રૂરકીમાં એવી કેન્દ્ર સંશોધન કેન્દ્ર છે રૂડકી, બરાબર? ત્યાં આનું ભૂકંપ પ્રૂફ ઇમારત તમારે બિલ્ડિંગ કેવી રીતે બને છે એના ઉપર કામ કરે છે. પછી આગળ આવે છે 19મું, સિસ્મિક કે ફોલ્ટ ઝોન એટલે શું? તો કે કેટલાક ભૂકંપ પ્લેટોના હલનચલનને કારણે થતા હોવાથી આ પ્લેટોની ધાર ઉપર ભૂકંપ થઈ શકે એવા સૌથી નબળા વિસ્તારને શું કહેવાય? તો કે સિસ્મિક કે ફોલ્ટ ઝોન કહે છે, જ્યાં વારે વારે શું આવતા હોય? તો કે ભૂકંપ આવતા હોય છે. પછી આગળ આવે છે 20મું, ભારતની ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા 3 રાજ્યોના નામ લખો. તો એક તો ભારતનું કાશ્મીર છે, પછી પૂર્વ અને મધ્ય હિમાલય, પછી ગુજરાતનું કચ્છનું રણ અને રાજસ્થાન અને ગંગાના મેદાનો, અહીંયા ભૂકંપ આવવાની શક્યતા સૌથી વધારે હોય છે. પછી પાંચમું છે, માગ્યા મુજબ ઉત્તર આપો, અવલોકન જણાવો. તો કે શું થાય એ તમારે કહેવાનું છે. તો કે ઊનના કે પોલિએસ્ટરના કપડાં અંધારામાં ઉતારતી વખતે શું થાય? તો કે જે તે વ્યક્તિની રૂંવાટી ઊભી થઈ જાય અને તણખા દેખાય છે અને તણતણ અવાજ પણ સંભળાય છે. પછી બીજું અવલોકન છે કે પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને કોરા વાળ સાથે ઘસીને કાગળના ઝીણા ટુકડા પાસે લઈ જતા શું થાય? તો કે વીજભારિત પ્લાસ્ટિકની ફૂટપટ્ટી રહી કાગળના ટુકડાને આકર્ષે છે. પછી ત્રીજું છે, પ્લાસ્ટિકની રિફિલને પોલિથીન સાથે ઘસતા શું થાય? તો કે રિફિલ વીજભાર મેળવે છે, એટલે કે તે વીજભારિત પદાર્થ બને છે. પછી આગળ આવે છે વિકલ્પો તમારા ફેવરેટ. એમાં પેલું છે કે નીચેનામાંથી કયું ઘર્ષણ દ્વારા સરળતાથી વીજભારિત થતું નથી? તો જવાબ આવશે બી, તાંબાનો સળિયો. પછી બીજું છે, પ્લાસ્ટિકના કાંસકાને વાળ સાથે ખૂબ ઘસતા કોણ વીજભારિત થશે? તો જવાબ આવશે સી, એ અને બી, એટલે કે પ્લાસ્ટિકનો કાંસકો અને વાળ બંને વીજભારિત થશે. પછી ત્રીજું છે, જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સાથે ઘસવામાં આવે ત્યારે સળિયો શું થાય છે? તો કે જવાબ આવશે બી, ધનભારિત થાય અને જ્યારે કાપડ ઋણભારિત થાય છે. પછી ચોથું છે, જે તે પદાર્થ વીજભારિત છે કે નહીં તે કયા સાધન વડે જાણી શકાય? તો જવાબ આવશે સી, ઇલેક્ટ્રોસ્કોપ વડે. પછી પાંચમું છે, ગાજવીજ સાથેના વાવાઝોડા વખતે નીચેના પૈકી કયું સ્થળ સૌથી વધુ સલામત કહેવાય? તો જવાબ આવશે બી, બંધ મકાન. પછી છઠ્ઠું, વીજળીના વાહકો ઇમારતોને શાનાથી બચાવે છે? તો જવાબ આવશે ડી, વીજળીથી બચાવે છે. પછી સાતમું, 26 જાન્યુઆરીના રોજ 2001માં મોટો ભૂકંપ ક્યાં આવ્યો હતો? તો જવાબ આવશે એ, ગુજરાતની અંદર. પછી આઠમું છે, નીચેના પૈકી કયું કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી, એટલે કે આગાહી ન કરી શકે? તો જવાબ આવશે સી, ભૂકંપની. પછી નવમું છે, 4 તીવ્રતાવાળા ભૂકંપ કરતાં 6 તીવ્રતાવાળો ભૂકંપ કેટલા ગણી વિનાશ શક્તિ ધરાવે છે? તો જવાબ આવશે એ, 1000 ગણી. પછી આવે છે ખાલી જગ્યા. તો કે અંબર એક પ્રકારનો શું છે? તો કે ગુંદર છે. પછી બીજું છે, અમેરિકન વૈજ્ઞાનિક બેન્જામિન ફ્રેન્કલિને દર્શાવ્યું કે વીજળી અને તમારા કપડાથી થતા તણખા એ મૂળભૂત રીતે એક સમાન ઘટનાઓ છે. પછી ત્રીજું, જ્યારે પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળ સાથે ઘસવામાં આવે ત્યારે તે થોડા વીજભાર મેળવે છે. પછી ચોથું, એક વીજભારિત ફુગ્ગા સાથે બીજો વીજભારિત ફુગ્ગાને અપાકર્ષે છે. અપાકર્ષે એટલે કે દૂર દૂર જાય છે.
પછી પાંચમું, એક વીજભારિત રિફિલ બીજી વીજભારિત રિફિલને શું કરશે? તો કે અપાકર્ષે છે. જો સરખી સરખી વસ્તુ હોય તો અપાકર્ષે. પછી છઠ્ઠું, એક વીજભારિત ફુગ્ગો અને બીજી વીજભારિત રિફિલને શું થાય છે? તો કે આકર્ષે, એટલે કે નજીક આવશે, અલગ અલગ હોય તો. પછી સાતમું, અસમાન વીજભાર એટલે કે અલગ અલગ વીજભાર એકબીજાને શું થાય? તો કે આકર્ષે છે. પછી આઠમું, જ્યારે વીજભારનું વહન થાય છે ત્યારે તે શું રચે છે? તો કે વિદ્યુત પ્રવાહ સર્જે છે. પછી નવમું, ઇલેક્ટ્રોસ્કોપમાં પેપર ક્લિપને હાથ વડે સ્પર્શ કરતા વીજભારિત ફોઇલની પટ્ટીઓ વિદ્યુત વિભારિત થાય છે. પછી દસમું, વીજ વિભારની પ્રક્રિયામાં બે કે તેથી વધુ વાદળો વચ્ચે અથવા વાદળ અને પૃથ્વી વચ્ચે થતા વીજળી થાય છે. પછી અગિયારમું, પૃથ્વીના પ્લેટોના હલનચલનને કારણે પ્લેટોની ધાર ઉપર ભૂકંપ થઈ શકે તેવા નબળા વિસ્તારને શું કહેવાય? કે સિસ્મિક કે ફોલ્ટ ઝોન કહેવાય છે. પછી બારમું, ભુજ અને કાશ્મીર બંનેના ભૂકંપની તીવ્રતા કેટલી હતી? તો કે 7.5થી પણ વધારે હતી. પછી આવે છે ખરા ખોટા. એમાં પેલું છે, આકાશમાં વીજળી થવાનું કારણે વાદળમાં થતો વીજ એકઠો એટલે કે ભેગો થતો વીજભાર છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, રબરને ઊન સાથે ઘસીને રબરના કાગળના નાના ટુકડા પાસે લઈ જતા કાગળના ટુકડા આકર્ષાતા નથી, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, ફુગાને કોરા વાળ સાથે ઘસીને ફુગાને વીજભારિત કરી શકાય, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, વીજભારિત થયેલી વસ્તુ કાગળના ટુકડાને આકર્ષી શકાતા નથી, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું, વીજભાર બે પ્રકારના છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું, સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું, કાચનો વીજભારિત સળિયો પ્લાસ્ટિકની વીજભારિત સ્ટ્રોને આકર્ષે છે, તો જવાબ આવશે સાચું. પછી આઠમું, સ્થિર વીજભાર જાતે વહન પામે છે, તો જવાબ આવશે ખોટું. પછી આવે છે નવમું, અસમાન વીજભાર વચ્ચે અપાકર્ષણ થાય છે એટલે કે દૂર દૂર જાય છે, તો જવાબ આવશે ખોટું, નજીક આવે, આકર્ષે. પછી દસમું, ગાજવીજ સાથેના વાવાઝોડા દરમિયાન ઝાડ એ સુરક્ષિત સ્થાન કહેવાય, તો જવાબ આવશે ખોટું. પછી અગિયારમું, છજા કાઢેલા સ્થળો વીજળીના આંચકાથી બચાવે છે, એટલે છજા એટલે બારીની ઉપર ઓલું જે હોય ને આમ સજ્જું, એને વીજળીના આંચકાથી બચાવી શકે, તો જવાબ આવશે ખોટું. પછી બારમું, વીજળીનો વાહક ઇમારતને વીજળીથી બચાવી શકતું નથી, તો જવાબ આવશે ખોટું. પછી તેરમું, ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય, તો જવાબ આવશે ખોટું. પછી ચૌદમું, ઉચ્ચ સિસ્મિક વિસ્તારોમાં છાકરાઓ શક્ય એટલા હળવા રાખવા જોઈએ, તો જવાબ આવશે સાચું. ચાલો, તો અહીંયા તમારો આ કેટલીક કુદરતી ઘટનાઓ પાઠ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને બીજા વિદ્યાર્થીને પણ મોકલજો, બરાબર? ચાલો, તો વળી પાછા નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.